નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા આધેડ મહિલાનું મૃત્યુ મળી આવવાના મામલે પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના શિનોર મુકામે નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા વિદ્યાબેન વસાવા ગત તારીખ 31મી ઓગસ્ટના રોજ ગુમ થયા હતા, જે અંગેની તેમની દીકરી દ્વારા ગત તારીખ 4 સપ્ટેમ્બરના રોજ શિનોર પોલીસ સ્ટેશનમાં વિદ્યાબેન વસાવા ગુમ થયા અંગેની જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન ગત તારીખ 4 સપ્ટેમ્બરના રોજ નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલા ઝાડી ઝાંખરામાંથી નગ્ન હાલતમાં ઝાડ સાથે બાંધેલી હાલતમાં વિદ્યાબેન વસાવાનો ડિકમ્પોઝ થયેલ મૃતદેહ મળી આવ્યો હતો, જે બાદ વિદ્યાબેન વસાવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેમાં ગળાના ભાગે ફાંસો અપાયાથી મૃત્યુ થયાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ ગુનાના કામે એસઓજી, એલસીબી અને શિનોર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓની પોલીસે આજે ધરપકડ કરી છે, જેમાં મૃતક વિદ્યાબેન વસાવાના દિયર કિરણની પણ આરોપી તરીકે સંડોવણી પોલીસ તપાસમાં બહાર આવી છે. ત્યારે ગણતરીના દિવસોમાં જ મૃતક વિદ્યાબેન વસાવાના મર્ડર કેસમાં સંડોવાયેલ ચાર આરોપીની ધરપકડ કરી વડોદરા ગ્રામ્ય એસઓજી, એલસીબી અને શિનોર પોલીસની સમગ્ર ટીમની સરાહનીય કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી.
તારીખ 31/8ના રોજ વિદ્યાબેન ગુમ થયેલા, તે અનુસંધાનેની જાણવા જોગ 3 તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને વિદ્યાબેનના મર્ડર અંગેનો ગુનો 4 તારીખના રોજ દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે ચાર આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે ચાર આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ, એ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ શિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.